vadodara શહેરના પોર બ્રિજ ઉપર અકસ્માતની ઘટના બની હતી. બે ટ્રકો વચ્ચે અકસ્માત સર્જાતા ચાલક કેબિનમાં ફસાઈ જતા રેસ્ક્યુ ઓપરેશન કરવામાં આવ્યું હતું. vadodara શહેરના નજીક આવેલા પોર બ્રિજ ઉપર વધુ એક અકસ્માતની ઘટના બની હતી. બે ટ્રકો વચ્ચે અકસ્માતો સર્જાયો હતો. અકસ્માતના પગલે vadodara ફાયર બ્રિગેડ અને સ્થાનિક પોલીસ દ્વારા રાષ્ટ્રીય ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. અકસ્માતમાં એક ટ્રક ચાલક કેબિનમાં ગંભીર રીતે ફસાઈ જતા ફાયર બ્રિગેડની મદદ વડે તેને સહી સલામત રીતે બહાર કાઢવામાં આવ્યો હતો. કલાકોની મહેનત બાદ ટ્રક ચાલકનું સફળ રેસ્ક્યુ ઓપરેશન કરાયું હતું અને તેને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો.
અમને કંટ્રોલમાંથી કોલ આવ્યો કે પોર પાસે દર્શનમ હોટલ પાસે એક્સિડન્ટ થયું છે, ડ્રાઈવર ફસાઈ ગયા છે. એટલે તાત્કાલિક ધોરણે અમે ત્યાં બનાવની ફાયર સ્ટેશનથી અમે નીકળી ગયા અને કામગીરી અમે પૂરી કરી. ડ્રાઈવરને સહી સલામત બહાર કાઢી લીધો છે. થોડી મહેનત પડી અમને પણ એમને રેસ્ક્યુ અમારે રેમજેક છે, પછી
કેવી રીતે એને રેસ્ક્યુ કેવી રીતે કર્યું?
હાઇડ્રોલિક
હાઇડ્રોલિક પાવર પેક છે, hydraulic ramjack, hydraulic cutter, hydraulic jack, બરાબર. અને બોડી અમે પેલી કાપીને એને વ્યવસ્થિત કરીને આગળનો ભાગ જે દબાયેલો ફસાયેલો એ કાપીને એને સુરક્ષિત અમને
બોડી કાપીને અમે કાઢ્યું. ગાડીની બોડી કાપીને કાઢ્યું. પગ ફસાયેલો.
કયા ફાયર સ્ટેશનની ટીમ આવી હતી આપણે?
બહાર કાઢી લીધો. અમે આપણે બરમની ફાયર સ્ટેશનથી આવેલા અમે તાત્કાલિક આવીને.
ડ્રાઈવરની કન્ડિશન કેવી છે હાલ?
ડ્રાઈવરની તો કન્ડિશન એટલે સારું કહેવાય કે બચી ગયા છે અને પગમાં એમને ઈજા થઈ છે, તો દવાખાને મોકલી છે અમને.
આપનું નામ?
ચુનારા છે સર સૈનિક.